અલ્યા, 1 વાગ્યાની લાઈટ ગઈ છે અને આ તો 2 વાગ્યા, પણ હજી આવી નહીં. હવે ઓય બેહીરું તો ઉજાગરો થાય છે, ઘરે જઈને સુઈ જઉં તો ફેર આવવું પડશે. ઘણી વાર બેહું જો આવે તે ને પછી જતો રહું. અલ્યા, આ ચિયો જાય છે વાત કરતો કરતો. ઓય ઓય, અલ્યા ચિયો છે? ઓય, એટલે મારું શું આ બે કોણ હતા? મારા ઓળશા અત્યારે રાતના શું કરતા હશે? પણ આપણે શું વાગતું વાગતું મોડવે આવી દાડા વાત. હું ઘણી વાર બેહું ને તો જતો રહું.
ઓ તારી જો કન ચેવા નિરોચે હુઈ ગયા છે, કોઈ ચિંતા જ નહીં. પણ એ ઓયની પરીક્ષા તો આજ લેવી જ છે.
અલ્યા એ અલ્યા શુભ, તમે લ્યા હવે અઢિયારની જ્યાં ઝાડ પડાવો લ્યા.
ઓ તારી ભલા કા.
શું તમે લ્યા ક્યાંકની હોય જીવ ખબર લાવો, અઢિયારના ટકા ફેદો આવો છો કંડા થઈ શુભ લ્યા.
અલ્યા એ ખાલી પરીક્ષા લેતો તો તમારી.
પરીક્ષા એટલે આમ જો ભણવા બેઠા તો પરીક્ષા લીધી અમારી.
અલ્યા એટલે એમ નહીં, ભણવાની નહીં, હું એમ કહેતો તો કીધું ભલો કા જાગતા ઊંઘી છે કે વાર કે એક ઊંઘે દાડો ઉગાડે છે.
હા તો અલ્યા ભલા આગળ તો જિંદગી શુભા ટા ઘુમરાની વર રાખી છે. એટલે જિંદગીના એકે ઊંઘે ઉગીના પર થઈ ગયું ઉઠીને તાણે.
હા એવું એમ તો બરાબર.
હા
આ તો કીધું હું ઘરે ઊંઘ્યો તો અને ઊઠ્યો એટલે મને એવું લાગ્યું કે આ ડોહો આખા દાડામાં થાચેલો છે અને જો હુઈ જાય તો આ લીધેલી મગફળી કીધું મને આખા ક્ષેત્રમાં બગડાવશે કીધું.
હા હવે થાચો શુભા. હા ના ના શુભા, ગમે એટલો થાચો હોય કે ચાર પોતા ઉધાર હોય, પણ મારે ગમે તે મેણી વગડાવે ને તો તો ઉઘડી જ જાય ખટે એક દે પાસે.
ઓય બધા કામ ચેક કરવું છે.
શું ચેક કર્યો? ચેક કરો, ઢગો કમ્પ્લીટ છે.
આ તો ચેક કરવું પડે.
એમાં શું વળી?
આ તો તમે હવે ગંડાશા હુઈ જો, આ તો શું નક્કી.
ના ઊંઘ શુભા, ઘંટા છે પણ ના ઊંઘ.
એ એ લ્યા તમે ઓમ આવો, ઓમ આવો,
શું છે લ્યા? શું છે?
ઓમ તો આવો.
તો કૂતરો હસી બીજો. અલ્યા
આ શું છે?
અલ્યા શુભા, તમે ઢગો કમ્પ્લીટ કરજો તો.
લ્યા ભલા કા આ ઢગો રહ્યો ની, મેં એટલો મસ્ત ઢોચ્યો તો કે કૂતરું ના ઉઘાડી કે એવો.
તાર શુભાના મિત્રો ઢગો કરતો રડો મેલ્યો જ નહીં. આ ઢગો કોથી કુન તને આટલું પડી ગયું?
અલ્યા એ ભલા કા આ તો આખું ખાલી થઈ ગયું છે ઓયથી.
તાણે આખો ઢગો પડ્યો શુભા, મેં ઢગો રડો કરતો મેલ્યો જ નથી લ્યા.
એટલે ઓમ ઓમ ઊભા થો, ઊભા થો.
શું કહ્યું કહો?
હવે ચો મિલે છે કટ્ટો?
અલ્યા રાતની કેમ રાયડું નાખો છો?
અલ્યા શુભા, હું ખાસું કીધું, મેં જો અડ્યો જ નહીં ઢગે.
લ્યા ખૂંખાર દે, ઊભા રહો એક મિનિટ ખાલી.
હા,
ભલા કા ચો મિલ્યું છે આસુ બોલો.
હા અલ્યા પણ શુભા વાત તો સાંભળો, હું ઢગો ઘણી વાર રડો મેં જો જ નહીં જાય ચોથી હું એમ કૂદું આ ઢગો ના.
એટલે તમે નહીં લીધું એમ ને?
હું શું કામ લઈ આવું? શુભા છોડી ના કરું લ્યું તો ગગડીએ તમારા મોઢે માં જ લઈ લે.
હા તો ટીના છોકન
ત્યાં શું કામ ખોટું કરતો તાણે જૂઠું હું ના બોલું કજી.
એવું છે? તો ભલા કા
હા, ના ના ના, તમે શું કહો સોરી હું કરતો હજુ.
ભલા કા તમે ચોરી કરી તો કોને લીધા?
ઉભા રહો, ઉભા રહો.
હા હા
તો ભલા કા આમ તમે તમારી પરીક્ષા લીધી એટલે તમે એકી ફટ લગર ઉઠી જા, બરાબર?
હા
મેણિયું ખખડી એવું જ.
હા હા, ઉઠી ઉઠી જ ખાતા ને તમે મને હું ઊંઘું ત્યારે કોઈ રવાડી તો હગો.
એટલે હું શું કહું છું, તમને હોય હું મેલીને જો હું હેડ્યો ખબર છે તાનના તમે હોયથી મોસેથી હલ્યા જ નહીં કતો.
હા હા, હવે તમે ગયા મને ના વધી શુભા ગતું નહીં મળ્યો.
હા
પણ એ હા શુભાઈ, હું વાત કરું થોડીક વારમાં જણાજીનો હું 12 વાગ્યા ગાળામાં ફોન આવ્યો હતો.
શું કહો? હા હા
જણાજી કે ભલા તમારે પેલા હાલના ખેતરમાં ઢોરા વળ્યા છે કે, એટલે હું તો કાઢવા ઉડીને ગયો.
ઓવે ઓવે
કીધું શુભા, કીધું વહેલા બોલજે ભલા કો હોય હુઈ રહીને ઢોરા ખાઈ ગયા એડા.
બરાબર.
જણાજીએ મને ફોન કર્યો હતો. હું તો કાઢવા ગયો કે ત્યાં કોઈ રોધે નતું કે ઢોરે નતા.
હા હા
હું તો આવીને કીધું હુઈ ગયો. કીધું કદાચ જણાજી કદાચ કીધું કોકની કાઢે હતી, એટલો ખાલી ઢકો ઢોળો મેલ્યો તો બસ.
અલ્યા
એવું છે એમ?
હા, અડધો
ભલા કા,
હા હા
કલાક ખાલી પાછો આવ્યો હતો, ઘણો તો થયો.
એ ભલા કા,
ઉભા રહો, ઉભા રહો એક મિનિટ.
હા,
તો હું માર લાઈટ વાટ જોઈને બેઠો હતો કે
ઓવે ઓવે
ઓવે
1 વાગ્યાની, 1 વાગે લાઈટ જીતી એટલે 2 વાગ્યા સુધી હું બેઠો તો 2 વાગ્યા હતા.
હા હા
બે જણા કોઈ કટ્ટો ઉપાડીને હેડ્યા હતા અને કે ભાર લાગ્યો છે અને જવું રહ્યો છું, ભાર લાગ્યો તો.
ના હોય
એટલે ચોથી નીકળ્યા તેરા?
એટલે હું અમાર પેલા મગફળી પાણી વાળતો હતો, એ જેઠો રહ્યો, એ જેઠે થઈને હેડ્યા હતા.
હા ઓય ઓવે ઓવે એવું? એટલે તમે એને ઊભા ના રાખો, પકડો ના,
તું
હું ટવકો પાડે પણ ઉડી ગયા,
તમે ઓછા હતા
ઓળશ્યા ના હોય,
ઉડી જાય
તો શુભાઈ 100% હોય કદાચ મન કદાચ ને હું જો ને ઢોર આપણે એડામાં ભરવા તાર 100% એડા હોય લ્યો ઉપાડી ગયા હતા. તમે ઓછા હતા કોઈ કોણ હતા?
એટલે ઉભા રહો એક મિનિટ ભલા કા, એક મિનિટ.
ઓળશ્યા જ ના હોય.
એટલે તમે ટોરો કાઢવા જતા ને ટોરો બોરો હતો કોઈ?
ના, કશું કોઈ નહીં, ની રોજ કે ની ભૂંડરા. હું તો ખાઈ ખેતરમાં કોરે મોરે ફર્યો, નેકામ ફર્યો, પણ ચોય મન ઢોળું ના આવ્યું કે રોધરે મી ના ભાઈ શુભા.
તો ભલા કા મોનો કે ના મોનો, પણ આ જણાઈની ચાલ હોય શકે બોલો.
હા, હવે જાણે મને ફોન કરી મેલો, જણાની ચાલ હોય પણ આ આડા કીધેલો આપણે ચેક કરાવી જાય એમાં જ્યાં કહેતો
હા શુરભા, હાસી વાત. ઓમ જાતા હતા, અમારે મગફળી વાળું ખેતર રહ્યું, એ જેઠે થઈને ઓમ જાતા હતા.
એ તો એને સાપરે જ રીતી કે હોય હોય લડો એને સાપરે તરત નક્કી કરવું છે.
એમ તો હેડો આખા હેડો તો આ તો મને ટકો ટોકાઈ દો.
ઉભા રહો, આ ઢોકો ભરો.
અરે શિલ્પા કીધું મુરે ઘડી વાળે બોલો ટકો ના હેડો મેલો.
આમ તો ભલા કા મન વિશ્વાસ હતો કે ભલો કાવ ના લી,
હા, ના કરું શિલ્પા લ્યા, અને તમારી જિંદગી મેં આવી છે શિલ્પા, સોરી હું ના કરું લ્યા.
એ વાત તો હારી, પણ હાર હોડો હવે દૂધ નું દૂધ ને પાણી નું પાણી હોડો
તાણે લડો, આ લડો આપણે નક્કી કરતા હો.
લડો શુરભા, હું આવું.
લડો ફૂંકાર દે.
મારે ક્યાં ઊંચે જો લ્યા.
એટલે ભલા કા આ તો મારા છે ઊંઘ્યા નહીં હોય.
હા, ઉઠાડો અને પૂછો, હેડો આપણે નક્કી કરવું તો કરવું.
એ તો વાત સાચી છે. ઉભા રહો, ઉઠાડો.
તાણે ઉઠાડો.
એ ઉઠો લે.
ઓય
ઊંચે જો કે મારા ક્યાં ના તો નેતા હોય એમ, નેતા હોય એમ.
કેમજી
શું હે લ્યા?
પાછો લ્યા,
એટલે ભલાકા,
ઉઠો ઉઠો, ને હમણાં પતિ બંધ ઝાપટો. ઉઠો ઉઠો ઉઠો
એટલે પણ ભલાકા આટલે આટલે કેમ આમ કરી રહ્યા છો?
ઉઠો.
ઉભા તો ઉભા તો.
એ શુભા, એક વાત કહું, તમે કેમ લે અમારા ઘેર અડધી રાતના આયા છો?
હા
કોઈ મરી ગયું શું?
ના ના, અમારી મગફળી ટપકી ગઈ છે.
તો
હે
એટલે આવું શું કહો સુરભા તમે? એ
હણાઈ હણાઈ બોલવા આવ્યો.
મેં આયો કે તણાઈ
તો હોય કેમ આયા?
મેં આવ્યો તો
મગફળી.
એમ તૂટ્યો દોતી વળા
ના તો અમારે કેમ પાણી નહીં આવ્યું હોય?
તો ઓમ વાટી ગયું ભાદરું એમ થઈ
ક્યાં ગાયબ.
એટલે સુરભા તમે શું ગોળ ગોળ કૂટો છો? આખરી વાત કોકીન.
એટલે હવે ગોળ ગોળ નહીં કૂટતા અને મારી વાત હોભળો.
હા હા,
અમને પાકો વિશ્વાસ છે હવે કે મગફળી અમારી ચોય મિલી છે. બોલો હડો બે જણા.
ઈ કો પરો
તમારી મગફળી વળી સુરભા પડી છે તમારા ખેતરમાં.
હા.
ઉભા ઓમ તાકો
અમન શી કર્યા? અમન પૂછવા આયા તો
ભલા પેલી વાત કરો.
ઓમ તાકો. પેલો 12 વાગે ફોન કરી કર્યો તો કે ભલાકા તમારું મોય ધોરણ પેલા રોધરે સાડે છે.
ઈ તો ભલા કામી કર્યો તો
મેલું હમણાં અબુ છે ની જો તો ને હું જોવા કોઈ એટલે નતું.
કેમ? એટલે પણ ભલા કાંઈ તો તમે જ્યાં છો ને એટલે ઘણા નીકળી જાય છે ઢોરા બધાય.
હા ના રે, અમે તો ગોળ્યા હતા.
ઉભા રહો, ઉભા રહો. એટલે ભલો કા જ્યાં છે એટલે ગળા નીકળી જશે એમ ને.
ઓય
એટલે પણ ભલા કા પેલી વાત તો છે ને, ગાવડા જે ક્ષેત્રમાં પડે ને એ રે એના આશે કદી હટલે નીકળી નહીં, એટલી તો મને ખબર છે.
હા હોય નીકળે ને.
મારી વાત સાંભળો શુભા, એ તો ના નીકળી તો અમને ખબર છે, પણ આ વખતે નીકળી જાય છે.
હા ના કઈ બને જ નહીં ને એવું.
કેમ ના બને?
હવે તમારું લીલું પીલું મુઢા કર્યા વગર કોપરો
તો બની જાય એવું.
કોપારું કોઈ નહીં.
શું કપારું વળી?
અલ્યા ઉભા રહો, તમારા વાજે થઈ અને મારે 10 વર્ષથી આ જમીન વાવી હતી, હું તો એન ઉપર શક કર્યો તો ખોટો.
કે હું મગફળી લાવ્યો છું. તાણે મન શિલ્પા જેટલું બોલે ખેતરમાં
પણ
શુભા એક વાત કહું, આશા તો લઈ જઈ એવાથી પાછા લઈ ગયા છી.
અલ્યા આમ મેલું હમણાં ઊંધા નહીં.
ઉભા રહો, ઉભા રહો. એ ઘુંઘાર દે ઓમાઓ.
એટલે અમે તો બે જણા ભજનમાં ગયા હતા.
ઓય
એ બંધો બે બે મિનિટ.
શું શું બા?
ખૂંખાર દે, હું શું કહું છું, તમે વાઈન પેલે નીકળતે પાલ્યા હતા, પણ હવે તમે પાકા અહીંયા ઓળખ્યા નતા, બરાબર?
હા હા ઓય નહીં
તોય પણ તમે તાર છે ને જુઠ્ઠું એમ કહો કે તમે હું ચારા પાડતો હતો અને તમે બે જણા કટ્ટા લઈને નીકળ્યા છે, મેં તમને હગી હશે જોયા છે. તમે જુઠ્ઠું બેહતું કરો, કડ્યાક થઈને જો હાર્યા હશે ને તો હાસુ બોલી જાય.
જોયા છે રેડ.
ચમ ખબર છે કે ખૂંખાર જે આપણને પાડી ગયા છે એ રીતનું.
હમ ઓય
તમે કોઈ રીતે
અલ્યા તમને બે હું હગી હશે જોયા છે ને, તમને બે હું ટવકો પાડ્યો તાર તમે બોલ્યા કેમ નતા?
એટલે તમારી હગીઓ છે તો ફૂટી જાતી રહી.
હા.
એ ઉભા રહો, ઉભા રહો ખૂંખાર દે, હું વાત કરું એક મિનિટ.
તમને બે હું જોયા છે.
હા
તમે આ ચેડે હેડ્યા હતા તાણે ખૂંખારજી ને બે ચારા વાળતા હતા એની મગફળી, અને ખૂંખારજી એટલું કીધું કે ઉભા રહો, ઉભા રહો, લે ચિયા છે, તોય તમે ઉડી ગયા.
હા હા, એટલે પણ છુરભા અમે તો ગુલાબજી બે જણા તરત ભજન આયા જ છો.
અલ્યા શિલ્પા ઉભા તો અરે એમની મોને ઉભા મારે
ઓવે.
અને ઉભા રહો, ઉભા રહો.
આડિયા છે.
અને આ ખૂંખારજી એટલા સુધી પાડ્યું છે, તમારા બે બે ના કભે કટ્ટો હતો, ધોળો કટ્ટો ભરેલો ઉવે.
હા કટ્ટ હોય તો ગોતો પર કટ્ટ અમે ચો લાયા હતા.
હા, ગોતો પર.
શું કેવું ગુલાબજી?
ભલાકા
ઉભા રહો, ઉભા રહો શિલ્પા, હું ગોતું.
ઉભા શિલ્પા એની મોને
ઉભા રહો, ઉભા રહો, ઠબાવો થોડી, ઠબાવો.
એ ભલા કા
એ ભલાકાર રવા જો એમ તો કોઈ.
એ ભલા કા અરે આવું શું છોડો છો?
ચો મેલે લે કટો
એ ચૂપ રહો લે, બે સાપટો લે.
મોનો હવે
બોલ.
એ
તમે ઊંઘાડ દે ઉભા
એ એ એ એ ખૂંખાર દે. એટલે અમાર ભેરું તમે સોડો કેમ છો?
ખૂંખારજી,
હારો હેજ વેજી.
ઓવે.
ઊંઘાડ દે
અલ્યા મોનવા છે તમે મોનવા?
એ રવા દો એટલે ખૂંખાર દે. શુભા સમજાઈ
એ
પણ ગોતી લ્યો, નહીં મોય
દો.
સમજાય તો હું પછી દેયો, પણ
કશું.
હા
જો
કટો
ઉભા રહો, ઉભા રહો,
અમી રીતે મોની દાદો ખૂંખારજી ઉભા રહો, અમી રીતે મોની દાદો ને કે તો અમે ગોતવાનું ચાલુ કર્યું અને હાથમાં આવ્યો તો બે બે જેલ ભેગા કરી નખાય.
હા, પણ અમારા બધા દરવાજા ખુલ્લા પડ્યા છે, તમે તાર ગોચી લ્યો તો.
પછી હું 100 નંબર ઉપર ફોન કર્યો, જણાથી કોઈ નહીં બસાવે.
મોન ને કમણે પડાવી દો.
ભલા કા
મોન કે સિગરેટ ક્યાં પડે કે
પણ યાર તમને કીધું તો ખરી કે હોય તો ગોતી લેજો.
અલ્યા શુભા ગોતો તમારી
એટલે ગોતો ખૂંખારજી.
ઉભા રહો, હું ગોતું.
વાત દોડો નીકળી તમે વાત છે.
ના નીકળી ગયા.
અલ્યા ભલા કાકા, આ પડ્યા, આ પડ્યો, અમાવ આ પડ્યો.
કાકા લાવો તો ચોય જાહો.
અલ્યા એ શુભા ભાવ બે બે
એટલે ના લવાઈ હોય તો.
અલ્યા આ
અરે મારો પાડો છૂટી ગયો, હું જાઉં.
ગુલાબજી, ગુલાબજી ઉભા રહો, ઉભા રહો, હવે છે ને. એ ગુલાબજી, અરે એ ભલાકા,
ઓરે
ઝાપટો હા, ઝાપટો હા.
એ ભલાકા લે આવું આવું ના.
બાય.
ભલાકા લે, અમે એવા તો શું ગુના કર્યા છે કે તમે અમને માથામાં સંપલ છોડો છો?
એ ઓમતા લ્યા, આ શું છે?
ચોરી નહીં કરી.
શું છે કાટાથી વળી શું છે?
અરે આ તો
શાનાથી?
અલ્યા ભલા કાકા, તો મગફળી છે.
કેનાથી એ તો જોવા દે. અલે આ તો ફૂતરું છે, આ તો પેલું ગુલાબજી આપણે ધ્યાન નાખવાનું.
ઓ બેસા
ઓવે
અલ્યા શુભા ફૂટું દે.
બે એટલે વાગુ લ્યા.
આ ભાવ આપણી હમણે
એટલે અમારી મગફળી છે. ઓમાય લે ગુલાબી, ઓમાય.
એ શુભા, આરી મગફળી તમારી નહીં, આ તો અમે વેણી લાયા છો.
ઓ બે
ઓવે
ઓ રાતના ચો વેણવા ગયા તા?
બેસ એટલે બેસ લે.
રાતના દીધે આરી વેણી લાયા ખૂંખારથી.
ઓ અત્યારે હમણે આવતા હતા.
એટલે હવે તમારે શું કરવાનું છે લ્યા?
આ તો હે ને અમે વેણી લાવી હતી શીખવા.
એ ભલા કા કહો તો નહીં, ઉભા રહો, ચૂપ.
હવે એ શુભા,
અમારે તમારી વાત નહીં પડવી. ખૂંખારજી, તમે હું અને ભલો કહો, કાલે આપણે જવાનું છે ગામમાં અને આપણા બધા ગામમાં માણસો છે મોટા મોટા હારા માણસો, એને બધાને ભેગા કરો આખું ગામ અને કહી દો કે બધા ઓર રાખો એને ઘરની ક્ષેત્રની.
ઓવે હા,
આ અમારા કુટુંબના છે પણ તોય બે બે જણા ચોર છે, અમારા ક્ષેત્રમાં
એ
એક નંબરના સોર છે આ બે
મગફળી ચોરી કરી છે.
એ શુભા, એ શુભા,
અને
હું મારી હગી વાસે જોયા છે હોય બે.
અને હગે વાલે બધે સાવા કરવાથી હોય હો.
બધે. આ તારા ના છોકરાને હાબુ છું ને પેલો ફોન કરો કાઢ્યો ગઈ
એ શુભા,
ઓય પેલો તરત.
ભલા કા એક વાત કહું, હવે બંધો તમે.
કો
શુભા, મારી ભૂલ થઈ ગઈ કે હું ચોરી કરવા ગયો અને આવલ્યું આ બધું ષડયંત્ર આ ગુલાબી રચ્યું છે.
હા,
હું તો શુભા ભલા કા હવે મત ભલા
ઓ તારી.
તો પણ ફોન તો નથી
કા આખો દાડ ભલા કા ઉભા રહો, હું તમને વાત કરું.
હારું હેડો.
બેસ બેસ ન્યા તો બેસ.
ગુલાબજી, ગુલાબજી મત જાઓ તમે, આમાં મિલી તમે મત જાઓ.
બરાબર કહેવાય.
એટલે ચમ ગુલાબજી શું કર્યું એમ કોણ?
અલ્યા આ શુરભા, હું તો ચોય નતો જાતો, હું તો ઘેર બેઠો તો મારે એવા રેગણા નહીં રહ્યા ઈને મોસો હતો.
હા હા,
પણ આ ગુલાબજી શીખે ચોયથી આયા કે હું તો એકલો ચોરી કરવા જાતો હતો, પણ મને યાદ આવ્યું કે ચાણાજી એકલા બેઠા છે ને હોમે આવે છે દિવાળી, એટલે કે બાપડા કહેતા છે કે હોય બેન અમે બે જણા છે, એટલે થોડા થોડા પૈસા આવી તો અમારે દિવાળી થઈ જાય કે.
એટલે પણ પમચેલો તો દિવાળી આવતી હોય તો આ બધે મગફળી ને એવું નીકળે છે તો મૂર્ખો મજૂરી તો તારો કાન.
હા, એટલે પણ મજૂરીએ પણ તમને કીધું ના. અલ્યા શુરભા, આ ગુલાબજી મને તો લઈને હેડ્યા હતા, મારે તો
આ ચોક
એટલે પણ ગુલાબજી તો એમ કહે કે કુવામાં પડતો તું પડ્યો ઠું થઈને
નતું જાવું. તો પડ્યા જેવો જ પડે પર આ વળી.
આ માર કોઈ ભાગે વાવો તો કોઈ કમો ચોરી કરી તો કુવાની બધે ઠેકણા કાયા કટો પાણી આનો
પમચેલા. કોઈ નહીં ભલાકા તો હોય કોઈ હજી છે નહીં.
તાણે
આપણે પેલું છોકરાને હાગુ તોડી જ નખાવો.
ના ના, એ શુરભા, એ શુરભા, મારા છોકરાને હગું ન તોડાવો, મારી ભૂલ થઈ ગઈ બસ.
નક્કી હું ફોન કરું પાછો મોઢે મૂજું
હવે તમારા ક્ષેત્રમાં કઈ પગે નહીં મેલું.
શુભા પાછો મોઢે તો પૂછું.
બાર બારો મારા ક્ષેત્રમાં નહીં, મારા ક્ષેત્રમાં જ નહીં, પણ ચો એટલે ચોય ક્ષેત્રમાં પગ તમે મેલ્યો તો સમજો તરત હાગુ તોડી નખાવ્યું.
ઓપડો મારી વાત, અમારા ક્ષેત્ર સિવાય અમે ચોય પગે જ નહીં મેલો બસ,
હમ
ના સુરભા,
આ ચોરી કરશો
કદી નહીં કરો.
હું તો પગ મેલ્યો પણ ચોરી નહીં કરું.
મજૂરી.
હા હાલો હબળો જાણાઈ યા કદી જિંદગીમાં આવી દોનત ના રાખી ચોરીની,
ઈ તો ગુલાબજી એમ તો મુએ જ આવ્યો. હા ના ના શુરભા, તમારી કઈ વાત સાચી છે.
ચોરી લઈને આ ભાઈ
અલ્યા શુરભા, હું તો ચાણી બંધ કરી દીધું હતું, પણ આ ગુલાબજી શિખર વળી ચોથી આયા ને મને આ બધું હુંડાડ્યું એટલે
સમજ્યા? હવે એટલે છે ને આવા વિચારો ના રાખવા. વિચારો રાખવા ને તો કેવા રાખવા?
હારા રાખવા.
હારા રાખવા.
મજૂરી રાખીને આપણે કમાવું છે એવા, સમજ્યા?
ના ઈ વાત તો સાચી શુરભા.
ચણાની બાજુ સડી ગયા.
બે બે તો એક જેવા જ
પબ્લિક શુરભા,
તાણ
છે.
શુરભા આ તો આપણો મારી વાત, કેમ કે મેં ચોરી કરી પણ મારે આ સવાલ ના કરાય. ચોરી કરેલું શુરભા ઘણું ના રહે.
ઓવે હવે બેહો અને તમે ઊંઘો, તમારા મોઢે સારું નહીં લાગતું એ.
હા દોડો તાણે
અને કટર લઈ જાઓ તમે,
ઓય તો અમારી ઘર પાછા
હવે તો પડેલા જ છે તમારે હારું.
લઈ જાઓ.
હેડો લે ગુલાબ.
એક કટુ મેલી દો અમારે ચેચીને ખાવા.
લ્યો હડો.
અલ્યા ગુલાબી તું બંધ થા ગુલાબી
ગુલાબજી જવા દો કિન.
એ હવે બંધ થો બધા, સુખ શાંતિ હુઈ જાઓ. 2:30-3 વાગવા આયા, હડો.
હેડો આળો થો હોય હવે આળો
ગુલાબજી તમે તમારા ઘેર જો હવે.
લે હેડો ને ભલા કઈ વાગે હવે.
ખાવો તો ગુલાબિયું.
સુઈ દો હવે, હું કાલ વહેલા જ આવ્યો હું તો.
જો તમે તો બધું હુંડાડ્યું છે.
લ્યો, તમે નહીં રહેવું હોય તાર.
આ મારો બનાસકોઠો આ.